માળીયા હાટીના તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહ મિલનમાં માંગરોળ માળીયા હાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ ખાસ હાજરી આપી હતી. વાત કરીએ તો ચાણક્ય સ્કૂલ ખાતે સ્નેહ મિલનમાં ચાણક્ય સ્કૂલના પ્રમુખ બાલુભાઈ ભોજક પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ પત્રકારોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. માળીયા હાટીના તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ વિનેશભાઈ કાગડાએ કાર્યક્રમના અંતમાં સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
માળિયા તાલુકા પત્રકાર સંગઠન પ્રમુખ વિનેશ કાગડા. આજરોજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ માળિયા હાટીના તાલુકાના પત્રકારોનું સ્નેહ મિલન રાખેલ છે, જેમાં તાલુકાભરના તમામ પત્રકાર મિત્રો હાજર રહેલ છે, જેમને નવા વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તેમજ આપણા આ કાર્યક્રમની અંદર 89 માંગરોળ વિધાનસભાના માળિયા માંગરોળ મત વિસ્તારના ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા આપણા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને સૌને પ્રોત્સાહિત કર્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર સાથે નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે જે આ ચાણક્ય પબ્લિક સ્કૂલ ખાતે આપણે કાર્યક્રમ રાખ્યો છે, જેમના પ્રિન્સિપાલ હર હંમેશ આપણે કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે આપણે અહીંયા વ્યવસ્થા કરી આપે છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું.